નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે એક બહુ મહત્ત્વની જાણકારી મેળવીએ. દર વર્ષે આ વીડિયો હું બનાવું જ છું અને ઘણા વર્ષોથી લોકો એ જોતા પણ આવ્યા. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની મકર સંક્રાંતિ અને તેનું ફળ કેવું છે એની જાણકારી આપણે મેળવવી જોઈએ. આ જાણકારી પરથી આપણે આવનારું વર્ષ કેવું છે એની બહુ બધી જાણકારી મળે. કઈ વસ્તુ સસ્તી થશે, કઈ મોંઘી થશે એની જાણકારી પણ આની પરથી મળે. તો આપણે ગણપતિ મહારાજનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી પિંગલ નામનું સંવત્સર અને શાલીન વાહક શક ઓગણીસો ને સુડતાલીસ વિશ્વાવસુ નામનું સંવત્સર. ઉત્તરાયણે શિશિર ઋતુ પોષ માસ કૃષ્ણ પક્ષે અગિયારસ બુધવાર તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ ના દિવસથી બપોરે ત્રણ કલાકને આઠ મિનિટ આ સમયે નિર્યન મકર મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ થાય. આ સમયે તિથિ અગિયારસ, નક્ષત્ર અનુરાધા, યોગ ગંડ અને બાલવ કરણ છે. સંક્રાંતિનો પુણ્યકાળ ચૌદ એક બે હજાર છવ્વીસ બુધવારના બપોરે પંદર કલાકને આઠ મિનિટથી શરૂ થઈને સૂર્યાસ્ત સુધીનો રહેશે. આ વખતે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ. સંક્રાંતિએ પીળા વસ્ત્ર ધારણ કરેલા છે, હાથમાં ગદા છે અને કપાળમાં કેસરનું તિલક કરેલું છે. ઉંમરમાં કુમારી, સ્થિતિ બેઠેલી, જાયનું ફૂલ લીધેલું છે, દૂધપાક ખાય છે, સર્પ જાતિ છે, આભૂષણ મોતીના છે. વારનું નામ મંદાકિની તથા નક્ષત્રનું નામ પણ મંદાકિની છે. સામુદાયિક મુહૂર્ત ત્રીસ છે. પૂર્વમાંથી આવે છે અને પશ્ચિમમાં જાય છે સંક્રાંતિ. તેનું મુખ દક્ષિણ દિશામાં છે અને દ્રષ્ટિ વાયવ્યમાં છે. તો મિત્રો, હવે જોઈએ આપણે સંક્રાંતિનું ફળ. આપણે સંક્રાંતિની પરિસ્થિતિ જાણીએ, હવે જોઈએ એનું ફળ. સંક્રાંતિ માટે સામાન્યપણે એવું મનાય કે જે જે વસ્તુઓ તથા વ્યક્તિઓ સાથે સંક્રાંતિ સંબંધ ધરાવે છે તે વસ્તુઓ આ સમય પછી મોંઘી થાય છે અને તેની સાથે સંબંધ ધરાવતી વસ્તુઓને ત્રાસ થાય છે. તે પ્રમાણે આ વખતે વાઘ અને અશ્વ આ બે પ્રાણીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે, એ લોકોને ત્રાસ મળે. પીળા રંગના વસ્ત્રો અને પીળા રંગની વસ્તુ મોંઘી થાય.
આ વખતે સોનું ચાંદી મોંઘું થશે, કઠોળ, દાળ આવી વસ્તુઓ મોંઘી થાય, ગદા જેવા હથિયારો મોંઘા થાય, મોંઘા થાય સાથે મળવા મુશ્કેલ પણ થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે સંક્રાંતિનું દાન. સંક્રાંતિના પુણ્યકાળે નવા વાસણ દાન કરવા જોઈએ, ગાયને ઘાસ નાખવું જોઈએ, અનાજ, તલ, ગોળ, તેલ, સોનું, ચાંદી, વસ્ત્રો, ઝવેરાત અને પશુઓનું યથાશક્તિ આપણે દાન કરવું જોઈએ. હવે જોઈએ આપણે સંક્રાંતિનું કર્તવ્ય. સંક્રાંતિના પુણ્યકાળે તલ મિશ્રિત જળથી સ્નાન કરવું જોઈએ. સ્નાન કરવાના પાણીમાં તલ નાખીને પછી સ્નાન કરવું જોઈએ. તલનું તેલ શરીર પર લગાડવું જોઈએ, માલિશ કરવું જોઈએ. તલ ખાવા જોઈએ, તલ મિશ્રિત પાણી પીવું જોઈએ. તલના બનાવેલા લાડવામાં સોનું, ચાંદી, પૈસા મૂકીને દાન કરવા જોઈએ. આમ છ પ્રકારે તલનો ઉપયોગ કરીને યથાશક્તિ દાન કરવાથી જીવનના તમામ દુઃખોનો નાશ કરી શકાય. આ પુણ્યકાળે વડીલ વર્ગની સેવા, પિતૃઓને પ્રસન્ન કરવા, ભગવાન શિવની વિધિસર પૂજા અને સૂર્ય ભગવાનને દૂધનો અભિષેક કરવાથી સંક્રાંતિનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખો કે આવા જે વાર તહેવાર છે જેનું મહત્ત્વ આપણા જીવનમાં છે, વૈજ્ઞાનિક રીતે છે અને જીવન સાથે જોડાયેલું છે, તો એને પાળવા, એને મનાવવા, એ અંગેના જે પણ આપણા કર્મ છે તેને કરવા આપણા માટે સારું પરિણામ લઈને આવે છે. મિત્રો, ફરીથી સંક્રાંતિનો પુણ્યકાળ બપોરે ત્રણ કલાકને આઠ મિનિટથી સૂર્યાસ્ત સુધીનો જે સમય છે એ સંક્રાંતિનો પુણ્યકાળ આ વખતે રહેવાનો છે. તો આ સમયમાં દાન કરવું અતિ ઉત્તમ સાબિત થશે. તો મિત્રો, આ સંક્રાંતિની પૂર્ણ જાણકારી બહુ ઓછા લોકો જાણે છે, ઘણાને આનું જ્ઞાન નથી અને જે લોકો જાણે છે તે લોકો ચોક્કસ રીતે માને જ છે કે આ સમયનો લાભ લેવો બહુ સરસ અને આપણા જીવન માટે મહત્ત્વનો પુરવાર થાય છે. તો મિત્રો, આ વીડિયો ચોક્કસ તમને ગમશે. દર વર્ષે હું આ વીડિયો બનાવું છું, મૂકું છું. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.